તો ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ dantiwada dam ને સીપુ ડેમ ને મુક્તેશ્વર ડેમની જે માહિતી આપો. તો દોસ્તો, તમને ખબર છે કે ઉપરવાસમાં થોડો હલકો છાયો વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે દાંતીવાડા ડેમમાં જે પાણીની આવક થોડી સતત ચાલુ રહી છે. તો તારીખ ચાર આઠ બે હજાર પચીસના આપણે ફાઇનલી જે દાંતીવાડા, મુક્તેશ્વર ને જે સીપુ ડેમની માહિતી લઈને ફરીથી આવી ગયા છીએ ચાહકોના મદદથી.
છે.
તો દોસ્તો, હાલમાં ઘણી જગ્યાએ જે અમુક વિસ્તારોના અંદર વરસાદ પડી રહ્યો છે અને અમુક છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે અને અમુક વિસ્તારના અંદર ઘણા સમયથી જે ઘણા દિવસોથી જોવા મળી રહ્યો નથી વરસાદ.
થી.
એટલે આગામી મુજબ જે હવામાનની વિભાગ મુજબ વાત કરીએ તો થોડા દિવસોમાં જે વરસાદની એન્ટ્રી ફરીથી રાઉન્ડ ચાલુ થઈ જવાના છે. ઘણા લોકો કહેતા હશે કે આ ભાઈ વિડીયો લોબો કરે છે, પણ આપણે ભાઈ જે ખેડૂતોને જે પૂરતી માહિતી આપવા માગીએ છીએ, કેમ કે જે લોકોને મગફળીના અંદર જે થોડા ઘણું ઘાસ ઉગ્યું હોય છે એ લોકો ઉખાડી લે નહીં, એને પણ નેદી લે, એટલે એના માટે આ માહિતી આપું છું.
છે. છીએ.
તો હવે આપણે વાત કરીશું દાંતીવાડા, મુક્તેશ્વર ને જે સીપુ ડેમની માહિતી.
છું.
તો દોસ્તો, આપણે પહેલા નંબરમાં વાત કરીશું દાંતીવાડા ડેમમાં જે પાણીની આવકમાં હાલમાં જોવા મળી રહી છે કે બસો એંસી ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે.
તી.
અને હાલમાં દાંતીવાડામાં પાણીની જે સપાટીની વાત કરીએ તો પાંચસો ને એકોતેર પોઈન્ટ જે ત્રીસે પહોંચી ગઈ છે.
છે. છે.
દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચારની સપાટી છે.
છે.
ઉપરવાસમાં હલકો છાયો વરસાદ જોવા મળી રહ્યો છે, એના કારણે દાંતીવાડામાં જે પાણીની આવક ઓછી જોવા મળી રહી છે. તો આપણે સીપુ ડેમની માહિતી વાત કરીએ તો હાલમાં સીપુ ડેમમાં કોઈ પાણીની આવક જોવા મળી રહી નથી, કેમ કે જે રાજસ્થાન બાજુ વરસાદ પડી રહ્યો નથી.
છે.
અને હાલમાં સીપુ ડેમની જે સપાટીની વાત કરીએ તો જે પાંચસો એંશી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે.
થી. છે.
સીપુ ડેમની ભયાનક સપાટી છસો અગિયાર ફૂટની છે. અને હવે આપણે વાત કરીશું મુક્તેશ્વર ડેમની હાલમાં કેટલી જે પાણીની આવક છે.
છે. છે.
મુક્તેશ્વરની જે હાલની સપાટી છે એકસો ને બે ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે.
છે.
મુક્તેશ્વરની એ હાલમાં સપાટીની વાત કરીએ તો છસો ચોપન પોઈન્ટ ત્રીસ ફૂટ પહોંચી ગઈ છે. મુક્તેશ્વરની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ ફૂટ છે. તો દોસ્તો, આગામી દિવસોના અંદર જે વરસાદની જે ફરીથી આગાહી જોવા મળી રહી છે, ફરી રાઉન્ડના અંદર ફરીથી આપણે તમને જોરદાર અપડેટ લઈને આવી જશું.
છે.
તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.